એટલે રાઈત પણ એટલે આખું કામ સાગે છે સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન એક દી એક બ્રાહ્મણ ના ઘરે બાબરા ભૂતે રાઈતે ઠકોર કરતો ગયો કાલ તારા દીકરાનો વારો છે જેને બાપ નહી પોતાના એક દીકરાની માથે માયા રંડાપો કાઢેલો છે દિવસ ઉગ્યો અને ગામનું નામ સિદ્ધપુર પાટણ છે સાહેબ અત્યારે આપણે જે મરી ગયેલા માણાના હસ્તે ને પધરાવા માટે મોક્ષ માટે લઈ જાય છે ગામની માલપા તેથી કરણ વાઘેલાનો રાજ હતો ને દિવસ ઉગ્યો ને સાહેબ એ બ્રાહ્મણની બાઈ કરણ વાઘેલાના ના માલપા ની દી ઉગ્યો ને ડાયરો ભરીને બેઠા હતા અને વચ્ચે થઈને બાઈએ પોક મહેક્યો મહારાજ હું તમારી રહ્યત છું એક દીકરાની માથે તમારા રજવાડાની માલબા તમારી વચ્ચે હું મારા દીકરાને મોટો કરી રહી છું મારા દીકરાનું આજે મૃત્યુ થવાનું છે કરણ વાઘેલા ડાયરો ભરીને બેઠા ગાદીની માથે ઊભા થઈ ગયા બેન થોડીક નજીક હોય કેમ રોવે મહારાજ તમારા ભુદેવ આલોક છોડીને પરલોકમાં વિયા ગયા ને તો વર્ષો વીતી ગયા છે પણ આ રજવાડાની માલેમાં કોઈના ઘરના મે વાસણ માજા કોઈના ઘરના હંજવારી પોતા કરી અને મારા દીકરાને અત્યાર સુધી મે મોટો કર્યો છે ને ગઈ રાતે બાબરો ભૂત બની ઠકોર કરતો ગયો છે કાલ તારા દીકરાનો વારો છે ઓહો બાજુમાં હરપાલ દે મકવાણા બેઠેલા સાહેબ કરણ વાઘેલા અને હરપાલ દેવ બે માસિયા ભાઈ થતાલી ભૂદેવ ની બાઈ વાત કરે એટલે હરપાલ દે મકવાના ધ્યાન સાંભળે પણ બાઈ જયારે હયા ફાટ રોદન કરવા માંડી ને સંસ્કાર છે ને રાજુભાઈ મા ના ધાવણ માં બાપ ના લોહી માંથી મળે બજારે વેસાતા સંસ્કાર નથી મળતા કાં તો એની માનું ધાવણ એવું હોય ને કાં તો એના બાપ નું લોહી એવું હોય બોલી બ્રાહ્મણની બાઈ મંડી ગઈ હયા ફાટ રુદન કરવા રાજા મારા દીકરાને બસાવી લે બાપ તું અમારો ધણી છો અમે તારી રૈયત સહી મારા દીકરાને બસાવી લે નજર બાબરો ભૂત મારા દીકરાને ભક્ષણ કરી જાય છે કરણ વાઘેલા તો કાઈ ન બોલી ગયા પણ બાજુમાં હરપાલ દે મકવાણા બેઠા હતા ને ઊભા થઈ ગયું જય અને બ્રાહ્મણની બાઈ ની માથે હાથ મેકીને કીધું કે બેન તો બ્રાહ્મણ ની દીકરી છો ને હું એક ક્ષત્રિય સવ રાજપૂત સૌ હું તને મારી બેન માનું છું ને તારા સોગન ખાઈને કહું છું કે જ્યાં સુધી હરપાલ તે મકવાણા ખોડિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી બાબરો ભૂત તારી ડેલી સુધી ગયા

એટલે કરણ વાઘેલા હરપાલ હરપાલદે ને કીધું કે હરપાલદે આપડા અશ્વપાલ જે ઘોડા ઘોડાહાણ રહી ને ઘોડા ની માલપા બે સિંગલા ઘેટા બાંધ્યા તને ઠીક પડે ઘેટો લઈ જાય સંધિયા ટાણું ઉપડ્યા ઘોડા ઘોડાહેણ ની માલપા પેલા ના રાજા મહારાજાઓ ઘોડા ને નજર ન લાગે ને એટલે ઘેટા બાંધી રાખ્યા ઘેટા એવા ઉપાડવા માળા ઘોડા ની માથે નજર કરે ને છે ઘેટા ઉપર નજર જાય ને ત્યાં માળા ઓલા ઘોડા ને ભૂલી જાય સિદ્ધપુર ની માલિકાથી એકદપુર પાટણ ના શમશાન માં જાય કે એક માણા નું સબ હળગે છે કેડ માંથી કટાર કાઢી તલવાર કાઢી ઘેટા નો વૈધ કરી અને માણા સબ હળગતું એની માથે એને શેકી નાખ્યું સેકન્ડ પછી ચારેય દિશા એક એક ટુકડો ઉડાડ્યો શું કામ આ સિદ્ધપુર પાટણ નું છે એ આ તો કેટલા ભૂખી હાથમાં ભટકતા હોય જે ભૂખ્યા હોય ખાઈ લેજો કરીને ટુકડા ઉડાડ્યા ને આકાશ માંથી હાથ આવ્યો ખાલી હાથ છે હરબોલ હરપાલ તું એમ ને કોઈ ભૂખ્યા હાથમાં હોય તો જમી લેજો લાઈવ મને ભૂખ લાગી છે હવે કઈ રિયુ નથી હતું એ બધું વેસી દીધું હરપાલ આકાશ માંથી અવાજ થયો હરપાલ એ મૂંગા પહોની બલી ચડાવીને તો દુનિયા ખવારે પણ આ તારી કંકુ જેવી કાયા રહી તને ક્યાં કાયમા આવવાની છે એમાંથી એકાદો ટુકડો કાપીને દઈ દે પણ મેં કીધું સાહેબ માના ધાવણના સંસ્કાર તલવાર હતી એક જમણા પગની પીંડી ધાડ કાઢી જમણા પગની પીંડી કાપીને હાથમાં આપીને હાથ તો વ્યોગ્યો પણ હાથમાં ઉપર આકાશમાંથી અષ્ટભુજા આઠ ભુજા અને સિંહની માથે અચવારી કરીને મારી આદ્યા શક્તિ

આજ તું માગી નો કરી દઉં તો દુનિયાની માલિક મને આધ્યા શક્તિ ને મને ઝાલાવાડ ની દેવી ને કોઈ ઓળખે નહી તલવાર હેઠે મેકીને માના ચરણ પકડીને કીધું કે એમાં તારી પાસે માગવાનું કહેતી હોય ને તો તારી પાસે કઈ હીરા ઝવેરા રાજમેલ ધન દોલત નથી માગું તો મારી જેને મે આજ માથે હાથ મેકીને બેન માણી છે ને એના દીકરાનો ભોગ લેવા બાબરો ભૂત આવવાનો છે ને બસ મારી બાબરાને એક બંધન કરી લેને આટલું મને મારે તારી પાસે કઈ નથી મારી આજિયાના હાથમાં તલવાર બે મકવાના શમશાન માં ઉતરે ને બાબરા ભૂત ને પડકાર કરજે અવાજ આપજે બાબરા જ્યાં સુધી હરપાલ દે મકવાનાના ના પ્રાણ છે ને ત્યાં સુધી હવે આ ગામની માલિકા તારે ભોગ લેવો ને તો વિચાર કરવો પડે

આટલું વતન આપી અને માતા થી આદિ શક્તિ આકાશ માર્ગે વિયા ગયા રાત ના હાડા અગિયાર ને બાર નો ટાઈમ થયો અને આકાશમાં માં ગયા દુદુંબી નગારા વાગવા અને બાબરો ભૂત આકાશમાંથી ઉતર્યો સાહેબ સિદ્ધપુર ના શમશાન ની માલિકા એક બાજુ કેડે હાથ ધીને હરપાલ દે મકવાણા છે એટલે બાબરા ભૂતે આમ નેતવું કરીને કીધું કોણ સામેથી થી અવાજ આપ્યો હે બાબરા હું હરપાલ દે મકવાણો મારા મારક માંથી ખાઈ આજ બ્રાહ્મણ ના દીકરા નો મારે ભોગ લેવાનો ત્યારે બાબરા ભૂતે કીધું બાબરા ભૂત ને કીધું હરપાલ દે હે બાબરા

એ મારી આદ્યા શક્તિ આવજે બાપ અને આકાશમાં એક તેજનો ગોળો આવ્યો છે ખાલી ગોળો એમાંથી અવાજ થયો હરપાલ હરપાલ કર વાર અને માતાજી જે સમશેર તલવાર આપી હતી ને કેડ માંથી મિયાન બાબરા ભૂત ની અમે વાર કરી કે આકાશમાંથી માતાજીએ માતાજી હાથ ને લાંબો કર્યો બાબરા ભૂત નો ચોટલો લઈ ગયો

ઓલી બ્રાહ્મણ ની ભાઈ એક દીકરા ની માથે રંડાપો ગાળતી ને એનો દીકરો બચી ગયો પછી કરણ વાઘેલા ગામ ને બાબરા ભૂત ના બંધન માંથી મુક્ત કર્યું તું માગી આપું ક્યારે હરપાલ દે મકવાણા કીધું કે કરણ વાઘેલા આ ગુજરાત ના તમે ધણી છો ને એક રાત ની માલિપા જેટલા ગામ તોરણ બાંધો એટલા ગામ તમારે મને દેવા મંજૂર છે પાછા રાઈટ પડીને સમસાન માં ગયા માને યાદ કરીને માં આવી મારી તારી પાસે કઈ માગવું નથી તું મારી ઈષ્ટદેવ છો મારી વારે ચડી છો માનું છું પણ મારી મેં કરણ વાઘેલા પાસે એક રાત જેટલા ગામના તોરણ બાંધું ને એટલા ગામ મને કરણ વાઘેલો દેવાના છે તેથી મારી યાદ ગયા કીધું કે હરપાલ

માડી લાલ ધજા છે હિંગળા જ તમારે લોપડી હાથમાં લીધી દાદી તલવાર પણ માડી સમર્યા પેલા હિંગળા જ તમે સાબદા અરે ઘું કેવા માતાજી માં મારી સંત મેકરણ ની દેવી એ જેવી મારી કરાચી કોઠાની જેવી મારી હિંગળા ન મારી મેર મકવાના ના

આ ચાર હત્યા જેના આજે થઈ જાય ને એને પછી બ્રહ્મા વિષ્ણુ પાસે જઈને તમે આલોટો ને એ તમને નો બચાવી શકે પણ જો એ ચાર ગુના માંથી સુટવું હોય ને તો કરાચી ના કોઠે મારી ગાંડી હિંગળા ને જવું પડે હિંગળત બરોસ વા રે વાવલિયોગો બરોસ વા હાલો રે પાવલિયો તારી તમે ના જળ વિથારે પાવલિયા તારી તુજ વિથારે પાવલિયા